વરસાદ ગયો હવે. તો મિત્રો આવી રહ્યું મસ્તનું જોરદાર, ખાઈ જ જાવ મિત્રો, અહીંયા મસ્તનું છે આ તો. પેલા હે ને આ જો આ ખેતરનો દરવાજો કહેવાય, આડો કરવો પડે, સરે છે. અને અહીંયા ભેંસ ને ગા ની. હાલો જય માતાજી, જય દ્વારકાધીશ બધા મિત્રો, કેમ છો? મજામાં? આપણે મજામાં. તો જો આજે તો એને વરસાદ આવ્યો છે નહીં એવું છે, એટલે એમના ઊભા છીએ વાડીએ જ છે ટૂંકમાં. જોવો અત્યારે આજ કાંઈ વરસાદ જેવું છે નહીં બહુ, એમના પવન આજ ટૂંકમાં જોરદાર થઈ ગયો છે એવું છે. અને આપણે વાડીએ હતા ને બા ની બેઠા આવી. હવે વરસાદ તો આજ તો નથી આવ્યો, બે દીથી વરસાદ ઘણો આવ્યો નહીં બા, એવું હતું.
આ તો હાવ ખરાબ
એટલે આજ એને આમ પવનનું બધું ઉડવા મળ્યું છે એવું છે. વરસાદ ગયો હવે પાછો આવે તો નક્કી નહીં. પવન તો ઘણો છે અટાણે, જોવો ને તો જો ઝાડવા જવો અટાણે હે ને, હમ એવું છે.
જો આપણા ઝાડવા જોઈ લે.
એટલે પવન તો જોરદાર છે અત્યારે એવું છે.
આપણે અતુલનો અતુલનો સનેડો પડ્યો છે, ગાડી પડી છે.
હમ હા અહીંયા સનેડો ને ગાડી ને એવું પડ્યું છે એવું છે. અને અમે બેઠા આવી, ખાઈ પી લીધું હે, બપોરા કરીને બેઠા આવી એવું છે.
મેં ખાઈ લીધું.
હમ આપણે એમને જે વાસરું નીણ નાખીને પાછું ઓલી વાડી બાજુ જવું છે.
જવું તો પડે ને, ઢોર હોય ત્યાં ન જવું
એટલે પેલા અહીંયા વાસરું હોય ને નાના નાના, એને નીણ નાખી દેવી. મોટા ઢોર તો સરવા ગયા હે, એટલે એ બાજુ પછી જવું છે.
તો તારે ઢોરની નજર કરવા જવું પડે ને.
હમ એટલે એવું છે, ખાઈ પીને બેઠા હતા, હવે હમણાં જાહું. હાલો એ બાજુ. આપણે જો મિત્રો આને ખાવા આપી દીધું, જો મસ્તના પાંદડા ખાવા મળ્યા. આ બાજુ જો હા હંધાઈ ખાવા મળ્યા, વાસળિયું ની અહીંયા પાડો બાંધ્યો છે, હંધાઈ જો મસ્ત મજાની નીણ ખાવા મળ્યા છે. હવે મિત્રો આપણે નીકળી ગયા બીજા ખેતર બાજુ, પણ હે ને અહીંયા જો સોયાબીન વાવેતર હતું કાકાનું ઓલામાં આપણે. અને જો આ બાજુ હે ને ખેતરમાં જે અહીંયા વેલા ને એવું વાવ્યું હોય ને શેઢે સીબડાના ની, તે હાલતા હાલતા કીધું ખાતા જાય, બીજું કાંઈ નહીં. એટલે કીધું મેં કીધું દેખાડ દઉં, આમાં જોઈ જોઈ જો કે મળી તો જાય જ મિત્રો, આપણે અહીંયા ખબર જ હોય આમાં નીકળે જ. જો આ મસ્ત ને હાવ કુળા કુળા સીબડા હોય, પણ આપણે એક જોરદાર સીબડું ગોતી લેવી, ખાય એવું હોય ને મજા આવે ટૂંકમાં, હાવ કૂળું હોય ને તો. જોવો મિત્રો આમાં મજા આવશે, જોવો તમે એકદમ કૂળું કૂળું સીબડું છે આ. જો કે આમાં હોહરા વેલા છે, જો આ રહ્યા આ બાજુ જો મિત્રો આમ આમ રહ્યા, એટલે એવું છે. આપણે ખાવાની ટૂંકમાં મજા આવે એવું મિત્રો ગોતવાનું આપણે હે ને, તમને મજા આવી જોઈએ મિત્રો ખાવાની, એવું જ વસ્તુ આપણે સીબડું ગોત્યું. એટલે ટૂંકમાં હજુ બીજું એકાદું ગોત્યું, જોવો મિત્રો મળી જાય ને તો. જોવો મિત્રો આ રહ્યું મસ્તનું જોરદાર, એને પણ લઈ લેવી, એને મજા આવશે ખાવાની. અને હે ને તમને ખાઈ જ જાવ મિત્રો, અહીંયા મસ્તનું છે આ તો, કાંઈ ઘટે નહીં ને એવું બીજું લઈ લીધું છે. હજુ તો આપણે બીજા ખેતરે પહોંચવી, પણ એ પેલા રસ્તામાંથી જ મિત્રો આવી વસ્તુ મળી રહે. ગામડે રહેતા હોય ત્યાં ફાયદો, હાલતા જાવ ને ખેતરમાંથી લઈને વસ્તુ ખાવાનું મજા આવે, મજા આવે ટૂંકમાં દેશી ઓર્ગેનિક વસ્તુ.
સીપડા ખાતો ખાતો મિત્રો આવી ગયો માંડવીના ખેતરે. અને જોવો તમે મસ્ત મજાની માંડવી, તો જો કે વિડીયોમાં હોય જ બતાવવાની આપણે દરરોજના માટે, એટલે હે આજે બતાવી જ દેવી. હવે કીધું અહીંયા આવ્યા હોય તો બીજું તો શું હોય મિત્રો, ખેતર આવતા હોય તો ખેતરમાં બતાવવું તો પડે જ હતું. તે એવું છે, માંડવીમાં આંટો મારવાનું તો એટલું બધું ખાસ છે નહીં, કેમ કે વરસાદ આવી ગયો છે એટલે ગારો જ છે આમાં. એટલે આ બાજુના ભાગમાં છે ને આ તાસવાળી જમીન છે, પગ ખૂતે નહીં, આમાં ઓછો ગારો ચોટે, એટલે આ બાજુ આમ જોઈ લેવાનું. બાકી જો આમ એક હેઠું પડું છે ને આ ઓલો વચલો શેઢો દેખાય ને પછી એક પડું છે ને એમાં મિત્રો વધુ ગારો હોય, એટલે એ બાજુ આપણે કાંઈ જાવી નહીં, ઝાઝા ભાગ્યા ઉપરથી ને જોતા હોય તો એવું છે ને. જો વાતાવરણમાં વરસાદ આજ છે ને આવ્યો નથી, હવે આવે કે નહીં ખબર નહીં હવે આજ તો. તો એવું છે, એટલે માંડવીમાં તો આપણે આંટો મારી લીધો જોરદાર. આજ જાજી વાર માંડવી કેટલીક પછી બતાવી. હજી ઢોર સરવા કાઢ્યા ને ના ધ્યાન કરવા જવું છે, એટલે જોવા ટૂંકમાં જવું છે. સરવા ગયા ના આમ ઢોર સરે છે ક્યાંય ખોવાય બોવાય નથી ગયા ને, નકર ટાણા આમાં ગોતી લેવી. એટલે જાય તો નહીં જો કે ક્યાંય, તો હાલો જોતા આવી પેલા ક્યાં છે એમ ઢોર આપણા. તો જો આપણે જેવા મિત્રો ખેતર બહાર આવી ને એટલે પેલા હે ને આ જો આ ખેતરનો દરવાજો કહેવાય, આડો કરવો પડે, ને અહીંથી હે ને ઢોર કે ગમે એ આવે ને રોજડાની અંદર વિયા જાય ભૂંદડા નહીં. એટલે આપણે અહીંયા હે ને સિસ્ટમ છે કાંટાવાળું ઠવડું આ રીતે હે ને જો આમ આડું આમ હે ને મૂકી દેવાનું. આપણે જવું હોય તો ખુલ્લી હોતન જાય અને પાછું દેવાય હોતન જાય. જો અત્યારે મેં દઈ દીધું, આડું આમ કરી દેવાનું, હવે ટૂંકમાં કોઈ અંદર જઈ શકે નહીં. તો આવી સિસ્ટમ છે કે નહીં તમારે હજી? અમારે તો અહીંયા આવી સિસ્ટમ હજી હાલે છે, બીજું શું હોય. હાલો ફટાફટ આપણે ઢોર હે ને જોતા આવી. ઢોર પાસે જો ઢોર આ બાજુ સરતા હતા, ગોતી લીધા મેં, ઢુકડા જ છે, નથી વાંધો. આપણે વાડીની બાજુમાં જ ટૂંકમાં ખેતરની બાજુમાં મસ્ત મજાના હતા સરતા હતા. આ બાજુ જો આગળ સરે છે અને અહીંયા ભેંસ ને ગા ની સરે છે, ગા આમ નીચે સરે છે જો વાં કણે. એટલે ટૂંકમાં જો આમાં હે ને સરવા આપણે કાઢ મૂક્યા હોય સવારના, એટલે આપણે વીડ અહીંયા બાજુમાં વીડ છે ને ખેતરની બાજુમાં જોવો તેમ જગ્યા બહુ જાજી છે મિત્રો. આમાંય બહુ શેટે લગી છે, આ તો બાવો નહીં દેખાય આમ, બાકી ક્યાંય લગી. એટલે બહુ વાંધો ન આવે મિત્રો. આપણે હે ને ઢોર સરવા કાઢ મૂકવીને ધરાય રહ્યા, આમાં હાંજ લગી સરે ને પાછા સાંજે લેવા આવવાનું હોય. હું અટાણે હે ને બપોર પછીના ટાઈમે જ આવ્યો હોઉં મિત્રો. એટલે હવે થોડીક વાર હું અહીંયા બેહી આરામથી, કેમ કે હવે કાંઈ કામ વરસાદનું હોય નહીં, એટલે પછી સાંજનો ટાઈમ થાય ને ચાર પાંચ વાગશે ને એટલે ઢોર હાંકીને વાડીએ વ્યૂ જવાનું એવું છે. એટલે હવે થોડીક વાર આપણે બેહવાનું છે, ઢોર તો એની રીતે સર્યા કરે. એટલે સવારના મૂકી ગયા હોય સરવા, પણ અત્યારે હું આવ્યો કીધું હવે થોડીક વાર હાલ્યા જવીને વાડીએ બેહવું અને અહીંયા આવીને બેહવું, એટલે હવે થોડીક વાર અહીંયા જ બેહવી કીધું. ઘણી વાર બેઠા ને હવે પછી ઢોરને હે ને વાડી બાજુ હાલતા કરી દીધા, જોવો હંધાય માર્ગે ચડાવી દીધા હે. હવે કીધું વાડી બાજુ જવા દેવાય ને, હાંજ થઈ ગઈ છે, એટલે ટૂંકમાં ટાણે પોગવું પડે ને દોવાના હોય ઢોર, એટલે જો હાલતા કરી દીધા, માર્ગે ચડાવી દીધા છે. તો હાલો હવે ફટાફટ પોગી જાવી વાડીએ. ઈ હાલો હાલો ફટાફટ વાડીએ મિત્રો પોગાડી દેવી, જો કે હમણાં પોગી જા, વાર તો નહીં લાગે. ઢોર જો પોગી ગયા વાડીએ મિત્રો, બંધાઈ ગયા છે કમ્પ્લીટ. જો આમ ગાયું નહીં બાંધી દીધું ને ભેંસું નથી બંધાઈ ગયું છે.
હવે આપણે ઢોર દોવાના છે, પણ થોડીક વાર છે એટલે એટલી વાર પોરો ખાવાનો, બીજું શું.
A few minutes later.
હવે મિત્રો જો ગાય દોવાની છે, વાસળી આપણે મૂકી દીધી છે અને જો ગાયને હવે વાસળી હમણાં ધાવે ને પછી પાછી વાસળી લેવાની છે. તો એવું છે અત્યારે જો આ બાજુ તમને દેખાડી દઉં, વાસળી તો મૂકી દીધી ધાવવા. હવે મિત્રો જો આપણે વાસળી લઈ લીધી છે અને હવે જો અહીં ગાય અડીને જ મોર ખીલે બાંધી દેવાની છે. આપણે ગાય દોવાની મસ્ત મજાની મિત્રો ચાલુ કરી દીધી, જોઈ જુઓ તમે મસ્ત મજાની હવે ગાય દોઈ લેવી. હાલો થોડીક વારમાં તો આપણે મિત્રો છે ને ગાય દોવાઈ ગઈ, ભેંસ દોવાઈ ગઈ અને હવે જો મસ્ત મજાના દૂધનું જો એક તપેલું ભર્યું છે, એક ડોલમાં છે અને કેન ભરવાનું કામ ચાલુ છે. તો હંધુય કામ કમ્પ્લીટ થઈ ગયું. હવે તો આ ગાયને ને ભેંસને એને ખાણ દેવાનું છે, ખાણ દઈ દેવી, પછી આપણે જમવાનું છે. ફટાફટ ખાણના તગારા ભરીને ખાણ આપી દેવી. એને થોડુંક તપેલીમાં દૂધ લીધું છે, કેમ કે આ બિલાડી એક રાયડું દે છે, જો અહીંયા રહી એને દૂધ પાવા. આવી જા હાલ દૂધ પી લે. કાળે બિલાડીને દૂધ પાઈને મિત્રો જો ગાયને ખાણ ખાવા આપી દીધું. અને આ બાજુ જોવો તમે અહીંયા કણે ભેંસે મસ્ત મજાની મિત્રો ખાણ ખાવા મળી છે. અને હવે આપણે ખાવા પીવાની તૈયારી જ કરવી. હાલો ફટાફટ જમવા. તો હાલો જો જમવા આપણે બેસી ગયા. અત્યારે એમાં એવું હતું કે જમવાનું હતું ને ત્યાં તો હે ને ગામમાંથી થોડુંક આપણે ના ખાવા લઈ આવી ગયું હતું, લેતા આવ્યા તમારા બાપુની. જો છે મસ્ત મજાના સમોસા છે અને સમોસા અને બાકી તો પાણીપુરી હોતન છે. જો એ આમાં અલગ છે, તમને દેખાડું હું જો. ઓહો આ રે આમાં છે પાણીપુરી મિત્રો, એવું છે. એટલે આજ તો જમવાનું હરખું આવી ગયું. હાલો બધી વસ્તુ જો આપણને મેળ આવી ગયો છે. આ રે જો આમાં છે પાણીપુરી મિત્રો, આપણે જો પાણીપુરી જે બનાવવાની હાથે ટૂંકમાં ભરીને આમાં એવું છે, એટલે એવું છે. એના સમોસા કમ્પ્લીટ છે બધું. તો હાલો ખાઈ પી નાખવી હવે આજ તો મસ્ત મજાનું છે. આમાં પાણી હોતન છે જો પાણીપુરીનું. તો હવે જો મસ્ત મજાનો આપણે પાણીપુરી તૈયાર કરી વાળી ને આમાં છે સમોસા. તો હાલો મિત્રો ખાવા. હાલો જો હવે આપણે પાણીપુરી ખાઈ લેવી મસ્ત મજાની. જો હાથે ભરીને બનાવી વાળી અને જો મિત્રો મસ્ત મજાનું ખવાઈ ગયું છે. અને જો હંધુય હતું ને મજા આવી ગઈ ખાવાની પાણીપુરી ને સમોસા અને પછી શાક રોટલી તો હતું નહીં આપણે, એટલે દૂધ ને રોટલી ને એવું ખાઈ લીધું. ઓલું ખાઈને ધરાઈ રહ્યા. અત્યારે હું શાક કંઈ ખાવું ન પડે એવું હતું, એટલે ખાઈ પી લીધું મસ્ત મજાનું. અને હવે હે ને ગામ બાજુ જવું છે, એટલે જો ગાડી તૈયાર છે, દૂધનું કેન છે, એટલે દૂધ ભરવા જવું છે અને પછી ગામમાં જ રોકાઈ જવાનું છે. એટલે ફટાફટ હાલો નીકળવી ગામ બાજુ. નીકળી ગયા હવે આપણા ઘર બાજુ રસ્તામાં હે ને ફૂલ ગારો છે ને, એટલે ગાડી હાંકવામાં બહુ ધ્યાન રાખવું પડે મિત્રો.
For more updates, subscribe to our channel, click the show links and enjoy watching the videos.